નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. કળિયુગમાં આજે જ્યાં વૃદ્ધ માતા પિતાની સેવા કરવાનું દીકરા અને વહુ એક બોજ માને છે, ત્યાં વળી આ કળિયુગમાં બિહારનો એક પુત્ર અને પુત્રવધુ શ્રવણકુમારની ભૂમિકા નિભાવી રહ્યો છે. કળિયુગનો શ્રવણ કુમાર દીકરા અને વહુએ કાવડમાં માતા પિતાને તીર્થયાત્રા કરાવી. કાવડમાં ઉંચકીને 105 કિમી દૂર યાત્રા કરાવી. કળિયુગમાં આજે જ્યાં વૃદ્ધ માતા પિતાની સેવા કરવાનું દીકરા અને વહુ એક બોજ માને છે, ત્યાં વળી આ કળિયુગમાં બિહારનો એક પુત્ર અને પુત્રવધુ શ્રવણકુમારની ભૂમિકા નિભાવી રહ્યો છે. શ્રાવણના મેળામાં આ દંપતી પોતાના માતા પિતાને એવી જ રીતે તીર્થયાત્રા પર લઈને નીકળ્યો છે, જેવી રીતે શ્રવણકુમાર નીકળ્યો હતો. બિહારના જહાનાબાદનો રહેવાસી ચંદનકુમાર અને તેની પત્ની રાની દેવી માતા પિતાને દેવઘર લઈ જવા માટે શ્રવણ બન્યા હતા. સુલતાનગંજથી જળ ભરીને બંને દેવઘર માટે નીકળી પડ્યા હતા. ચંદનકુમારે જણાવ્યું હતું કે, અમે દર મહિને સત્યનારાયણ વ્રતનું પૂજન કરીએ છીએ અને તે દરમિયાન મનમાં ઈચ્છા વ્યક્ત કરી હતી કે માતા અને પિતાજીને બાબાધામ પગપાળાએ તીર્થ કરાવીશું, પણ માતા પિતા વૃદ્ધ છે તેથી 105 કિમીની યાત્રા પગપાળા શક્ય નથી. ચંદને જણાવ્યું કે તેના માટે મેં મારી પત્ની રાની દેવીને જણાવ્યું તો તેણે પણ સાથ આપ્યો અને મને પણ હિંમત આપી. જે બાદ અમે બંનેએ આ કામ કરવાનું નક્કી કર્યું. તેના માટે માતા પિતાની મંજૂરી લીધી અને કાવડ યાત્રા લઈને અમે નીકળી પડ્યા. ચંદને જણાવ્યું કે ત્યારબાદ મેં નિર્ણય લીધો કે માતા પિતાને અમે કાવડમાં બેસાડીને પોતાના ખભે ઉંચકીને સફળ તીર્થયાત્રા કરાવીશું. આ દરમિયાન મેં એક મજબૂત કાવડ તૈયાર કરાવી અને રવિવારે સુલતાનગંજથી જળ ભરીને અમે માતા અને પિતાજીને બેસાડીને યાત્રા શરૂ કરી. કાવડના આગળના ભાગને પુત્રએ પોતાના ખભા પર ઉંચકેલો હતો અને પાછળના ભાગે પત્ની રાની દેવી સાથ આપી રહી હતી. તેમણે જણાવ્યું કે આ લાંબી યાત્રામાં સમય જરૂર લાગશે, પણ અમે તેને ચોક્કસથી પૂરી કરીશું. વહુએ પણ જણાવ્યું કે પતિના મનમાં ઈચ્છા થઈ અને મને તેના માટે ભાગીદાર બનાવી. અમે લોકો ખુશ છીએ કે મારા સાસુ સસરાને બાબાધામની યાત્રા કરાવવા નીકળ્યા છીએ અને લોકો પણ અમને હિંમત આપી રહ્યા છે અને અમારા વખાણ કરી રહ્યા છે. રાનીએ જણાવ્યું હતું કે મને ખૂબ જ સારું લાગી રહ્યું છે. ચંદનની માતાએ જણાવ્યું હતું કે અમે તો ખાલી આશીર્વાદ જ આપી શકીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મારા પુત્રને સબળ બનાવજો. આવા સમયે જ્યારે દીકરાઓ પોતાના માતા પિતાને ઘરમાંથી કાઢી મૂકતા હોય છે ત્યારે એક પુત્ર અને પુત્રવધુ શ્રવણ બનીને 105 કિમી દૂર યાત્રા કરાવવી સાચે જ અકલ્પનીય લાગે છે.